ઓહો જસ્મિતા ભાભી, આ શું છે બધું? આ વિસાવદરથી બનાવડાવ્યા કે ત્યાંથી લઈ આવ્યા?
ના, વિસાવદર થી ડાયરેક્ટ મગાવ્યા, કાયમી Gopi Beauty mall મળશે.
એટલે વિસાવદર કઈ કારખાના છે ઉનના રૂમાલના?
હા,
નહીં.
વિસાવદર થી લઈ આ જઈ હોય વિસાવદર વિસાવદર જ કરતો હોય. તારે હું અમને બે માણસ બાદ હોવા દેવા હે?
ના ના,
તો ભલે. જો ઉન્ના રૂમાલ છે ને મારા બેનું હાટું મસ્તીના લઈ આવ્યા. કેમ છે જસી? હે, આપણે દિવાળી હે ને આ વખતે આમ ટીપાઈ ઉપર રાખવા કાઢી જ લેવો છો.
બહુ મસ્ત, આ સરસ છે.
આમ જીજી બેનોના લગ્ન થતા હોય ને એને રીલ ખાસ શેર કરી દેજો. આમ નજીકથી મટીરિયલ બતાવી જો, કેવું મસ્તીનું જોરદારમાં જોરદાર મટીરિયલ છે. અને જેને ખાસ કહી દો, જે જે બહેનોને જોઈએ ને અત્યારથી ઓર્ડર બુકિંગ કરાવી દેજો, કારણ કે ઓર્ડર કર્યા પછી 15 થી 20 દિવસની વાર લાગે જ બનવામાં. કારણ કે અમારે છે ને તમને ક્વોલિટી આપવી છે, ફિનિશિંગ આપવું છે, જબરજસ્તમાં જબરજસ્ત ક્વોલિટી છે. માર્કેટમાં છે ને આના ભાવ 1000, 1500, 1700, બરોબર, અમુક 950 ને એટલામાં મળે જ, પણ આપણી પાસે મળી જવાના જ ખાલી 799 રૂપિયામાં. જોઈ લ્યો કેમ છે પીસ? હે, કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે હો, કાંઈ નો ઘટે.
ઘટે તો ખાલી જિંદગી ઘટે. જો એક નંબરમાં એક નંબર છે. જી ગમે ને એનો ખાલી સ્ક્રીનશોટ લેતા જાજો, બરોબર? જશે આપણે કયો રાખવો ઘરે એ લઈ લેજો, આમ ગોતી લેજે, પછી એને વેચાઈ જાય પછી કેતી નહીં મને કે આ દિવાળી આપણે ઊનનો નવો રૂમાલ નો રાખ્યો, બરોબર?
આપણે આ લઈ જવાનો.
હે, આ હાલો ભાઈ, આ અમારી ઘરે જવાનો છે ફાઇનલ, બરોબર?
હા,
બધા એક નંબર ક્વોલિટી છે. અને જે જે બેનોના લગ્ન આવતા હોય એને તો ખાસ રીલ શેર કરી દેજો, બરોબર? અને તમારા હગા વાલા બધાને શેર કરી દેજો. જો આ રીલની અંદર છે ને 1000 કોમેન્ટ ને 1000 શેર આવ્યા ને તો એમાંથી છે ને આપણે રેન્ડમલી સિલેક્ટ કરીને એકને રૂમાલ ફ્રી દઈ દેવાના છે, બરોબર છે? એટલે કોમેન્ટ ને શેર ખાસ કરવા માંડજો. ખાલી માત્ર ને માત્ર 799 રૂપિયાની અંદર આવો મસ્તીનો રૂમાલ મળી જવાનો છે. અને શેર અને કોમેન્ટ કરશે, 1000 શેર પૂરા થાય, 1000 કોમેન્ટ પૂરા થાય ને એટલે એમાંથી રેન્ડમલી સિલેક્ટ કરીને ગમે ને એકને આમાંથી ગમે એક રૂમાલ છે ને ફ્રીમાં દઈ દેવાનો છે, આપણે ગીવ અવે કરવાનું, બરોબર? તો શેર ને કોમેન્ટ પણ ખાસ કરવા માંડજો અને ઓર્ડર પણ અત્યારે જ કરી દેજો. બીજી એક ખાસ વાત કે ઓર્ડર કર્યા પછી 15 થી 20 દિવસની મિનિમમ વાર લાગશે, તો અત્યારે જ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.
નવા દિવસ.